તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. આપણે સવારે ઉઠીને બ્લોગ્સ કરી દીધો સેટ અને લલેરી કલકલ કરે છે એટલે આમ સમજાતું ને બહુ બોલે છે અત્યારે એવું છે. તો અત્યારનું જવાનું છે રૂપાબેનના ઘરે, કેમ કે સાંજે અમારે ભાણકી આવી હતી તે એને અત્યારે પાછું ઘેરે જવાનું છે, તો એને મૂકી આવી. તો કેમ ભાગવું? આમ થા તારે જવું ને રહું, તારે અહીં રહેવું તું વી દે ને બોડી લે એ
વેકેશન છે તે રોકાવા આવી.
રોકાવા આવી જવું નહીં, એકને જવું ને એકને નહીં જવું કા. હા બહુ સારું લ્યો એવું હે. તો આપણે મૂકી આવીએ એને પછી મળીએ. ફેમિલી હવે ગામમાંથી વી આવ્યા છે અને લેવા એક બાટલો સોડા હાજરી.
હા હા હા, આખો દી પીવાની હવે ખૂટે ખૂટે તાર લગન
હા બા, આખો આખો બાટલો ભરીને વી આવ્યો. આખો દી પીધા જ કરવાની, ખૂટે ચાર નગન. જો સોડા આખો બાટલો ભરીને લેતા હોય ઠંડુ ઠંડુ અત્યારે. હા કેમ ભૂતની જેમ બેઠી?
થોડું બાકી છે.
હા ભૂત લાગે.
કાંઈ નહીં.
લે
હું કાંઈ નહીં. કેવી લાગી? મસ્ત
કે
લાગ્યો. હવે ઠંડી છે તો આપણે થોડું પી લઈએ ને ભાઈ ગરમ થઈ જાય.
આ ઓલી સોડા કહેવાય, હાદી હાદી કહેવાય.
હાદી કહેવાય. હા એમ હાદી કહેવાય, હાદી સોડા છે. પછી ઠંડી મટી જાય પછી શું કામનું? અત્યારે તડકા એવા પડે કઈ ઠંડુ મટી જાય એવું છે. હમ હાલે અંદર મૂકી દેવો ટાટું રે.
હાંડાની અંદર. હા તો ટાઢી રહી. હા
હે લે
ઠંડુ
શીખમ કેમ કર્યું છે એમ?
શ્રીખંડ કેમ મૂક્યું હતું એમ આપણે થોડો ફ્રીજ છે તો વાડી ફ્રીજ હોય કાંઈ
હા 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 બરોબર છે. ન હોય લાવવું હોય તો હોય જ ને.
કાંઈ લાવવું ને વાડી કાર લેટ હોય ન હોય નક્કી ન કહેવાય.
હા એવું હે તો થોડા પછી હાઈડે નાસ્તો એ થઈ ગયો. હે
ફાફડી પછી કેરી, તે આ બેન કેરી ખાઈ ખાઈ પછી એક ગોટલું મામા રહેવા દેવું.
હમ કેરી હે કેરી કાં ગઈ?
તમારે હાટું છે.
મારે ગોટલું નહીં, મારે કેરી ખાવાની હતી.
કેરી ખૂટી ગઈ.
એમ થોડો એટલે ખૂટી ગઈ. મારે હાટું હતી,
તમારે હાટું નહોતી, મારી હાટું હતી.
મારે હાટું હતું બા, મારે હાટું હતી કે
ત્યારે હાડ હતી પણ આ બેન ખાઈ ગઈ.
જની ગોટલું વધાર્યું હોય. હવે એ તું ખાઈ દે હો.
માંડા ખાવું જા ખાવ.
હવે ખાવા મળ્યું. અરે કેરી લેવેલા તો એ આખી ખાઈ ગઈ ને હવે મારે હાટું ગોટલું વધારે વાહે. હે આમ કરે લે.
ગઈ ગઈ હતી.
હમ કેરી ગળી હોય પાગલ હોય કે એટલે ગળી ને એવું હોય. તો ફેમિલી થઈ ગયા છે બપોર અને હવે કરવાના છે બપોર. ખબર બપોર કરવાના
હા કરી લે, મેં તો ગમે કરી લીધી
કરી લીધું ને કરો.
ગામમાં જઈએ.
હા લે જો કીધી મારા મમ્મીએ તો ખાઈ લીધેલું છે મારા બાઈએ.
ઓલો મેડમ જો પણ હિસકો ખાવાનું શરૂ છે. એ બપોર કરવાના હે
નહીં,
કેમ
મને ના ભૂખ લાગી નહીં.
ને લાગી? હમ એ હિસકો ખાઈને ધરાઈ જાય તો હું હોય તો હું એક જ, મારે તો અત્યારે બપોર કરવા પડશે. હમ તો આપણે અત્યારે બપોરને એવું કરી લઈએ એવું છે. હું શું બન્યું એ આપણે હમણાં જોઈએ. તો બપોરમાં તો છાશ, હરીંગો બટેટાનું શાક, રોટલો ને રોટલી. બપોરમાં તો એવું છે ને ઓલા બધા જો બપોર કરી લીધા છે, તો આપણે બપોર કરી લઈએ પછી મળીએ. ને ફેમિલી બપોરને એવું કરી લીધું છે ને થોડું ઘણું કામ છે તો હવે કામ કરવા આપણે પૂગી ગયા છે. કેમ કે અમારી ભેં તોડ નાખ્યું છે. હમ હા ઊભી હા આ તોડ નાખ્યું એટલે બધું ઉપર લીધું. મોડી બોડી તો સારી છે, એ બદલાવવું પડશે તો પહેલાં બદલાવવું પડશે, મેં કીધું બહાર તોડાઈ નાખે ખાવ હવે એવું હે, તો ગોતવું પડશે. તો ફેમિલી ભાઈને હાકાને એવું બદલાઈ લીધું હોય, થોડી વાર લાગી પણ બદલી ગયું. જૂની હતી એ ભાઈ સડાઈ દીધી છે, હવે કમ્પલસરી થઈ ગયું છે હેડું. ક્યાં ભૂરી? અરે આ હાકલ નાખી દીધી, આ તો અહીં લઈ લીધી, ખાલી એટલી દોરી જ રાવા દીધી પટલી એવી છે આ. એવું છે. તો હજી એક ખીલો નાખવાનો છે, કેમ કે એ ખીલો પાક ગાયે ખેંચાઈ લીધો છે, હવે અંદર જે પાછ એ ખીલો નાખવો પડશે. તો અત્યારે પાક એક ખીલો નાખી દઈ પછી મળીએ. ફેમિલી આ બધું છે જે બધું માલનું જ વસ્તુ છે, મોરી ને બોરી ને બધું છે જરૂર અહીં બધું આખી ઠેલી ભરેલી હોય છે, એમાં બધી વસ્તુ આવી છે. એ આમ તૂટી જાય ને તૂટી જાય પાછું ભેગું કરી લે ને પાછું ઉપયોગ થતો ને પાછો ઉપયોગ કરી લઈએ ને એવું હોય. એક ખીલો કઢવી નાખો અહીંયા ખીલો લે. હમ સાનું
હમ
ખીલો કાઢી નાખો. હવે એ ખીલા નવો નાખવો પડશે તો નાખી દઈએ. તે ખીલો ગોતી લે હાલ.
મને ન ગોતતા આવડે
તો આ બતાવ્યો છે જો આવો હે કે આવો ખીલો પાવ ગોતવો પડશે.
તો એને ઈ પાછો અંદર નાખ દો,
એનું એ નહીં હાલે, બીજો નાખવો પડશે. તો હાલ છે.
ઈ હાલશે. હા,
હા તો કોઈ લઈ આવી
કોઈ કાપેલી.
આમ ઓલા સાપડામાં પડી છે. એના ખીલો હાલી દે, પાવ ખાડો ગાળવો પડશે, પછી પાવ નાખવો પડશે. એટલે આમ ધરબી દે એટલે પાવ હતો નહીં એ ખીલો હાલી દે, ભાંગ્યો નથી, ખાલી નીકળી ગયો છે એવું છે. તો ફેમિલી ખીલો ને એવું કમ્પલસરી નાખી દીધું છે, ફિટ કરી દીધું છે, હલે નહીં એમ એ હતું નહીં હાલી ગયો. જરા અરે કોઈ એવડી મોટી
તમે કહેતા હતા ને કિલો ની આલે એમ.
હાલી ગયો કા?
હા,
હા હાલી ગયો લે, આ ખીલો હાલી ગયો. હવે મજાનું હાસું પીડ્યું. હા
નવો ગોતવો પડ્યો.
નહીં એવું હે નાખી દીધો છે. હવે પાછું હજી એક બીજું કામ કરવાનું છે.
હમ
શું કરવાનું?
માલને નીરવાનું છે.
હા તે નીરિયા થાવ હું નીરું?
નીરી આવી. આવડા.
હમ ગાંડા કાઢ્યુંમાં આમ ઓલો પૂળો ને એવું નીરવાનું હોય.
નીરી આવ.
હવે રાડા લીન નીરવા દે, નીરીએ બધાય. હા, જો એ સાઈડ નીરવાની હે. તો ફેમિલી એ પાછું દોલવા ભેટકું ને દોલવાનું બધા હેરકું જ થાય. ભેટકું હોય તો એ બધું દોલવાનું છે ને આવી ગયું તૈયાર. જરો અહીં જો અહીં.
બાએ કામે સડાઈ દીધા ને.
હમ
બાએ કામે સડાઈ દીધા ને.
હમ એ કામે સડાઈ દીધો.
અત્યાર સુધી ફોન જોતા હતા.
કાંઈ નહીં, કાંઈ જોતો હો.
આ ઘડીએ જોતા જ થા.
તે અહીં જો ખાસી પડી.
માન ના ખાવી, માન ના ખાવી, ખાવ.
હાલ. હવે આખું પડીકું લાવેલા છે, હું ખાવ?
એ હું છે? જો તો એક ફેર.
શું છે?
ખાસિંગ ના બીજું કંઈક છે,
હા, શું લીખો? હાલો વાસી.
પણ આમાં બીજું છે.
હા, એ કાબુલી છે પણ ખાવો ખાવ.
મારે ખાવી કાબુ
એ ઢોલાઈ રહી લી
ની જોડે.
એમ જ. ફેમિલી ઘંટીને એવું બધું શરૂ કરી દીધું છે અને હવે ભેગો ભરડાય છે. મારા ભાઈ બીજો તાર કરી નાખ્યો. હે બા, હા બાજરો, હા બાજરો.
બાજરા.
હમ
હમ હા.
હમ
ખાટલો બાડી હોય
તરીકે લેવો પડશે. કેમ હું કવો છે?
હું કહું થોડું રોટલા હલ્લા.
હા હા હે તો બાર ખાટલો લેવો પડશે.
સારું.
હવે વાડી થઈ ગઈ ખાલી હાવ હેઠ હેઠ બધી હેઠ, બીજું કાંઈ નહીં બીજું. હા જો આ ભાગ કોણ લાવી દે?
આ એ
હા નહીં, હું લાવેલો છું.
તમે કાંઈ ના લે.
ગામમાં જ નહીં જતા.
એ હું લાવ્યો. આ ગયા ગામમાં જાય લેવા કઈ? હે
ગામમાં જ નહીં જતા. હું ગામમાં નહીં, કોઈ ગામમાં મારે ગામમાં જવાનું જ ન હોય.
તમે જાઓ બા. તો એ હું લાવેલો છું. હા જો ઓલે હું એની હાટું જ પૈસા લાવ્યો, તારે હાટું નહોતો લાવ્યો.
એમ શું થાય?
એને દે દે પાછી એમ. હે તો ફેમિલી હવે જવાનું છે ગામમાં, કેમ કે હજી બે દણ હાલ ખરે છે, બાજરાનું છે ને ઘઉંનું છે, બંને દણના છે. અહીં જો પડ્યા એ બે પાસ જવાના ઘંટિયા દળાવવા, કેમ કે અમારે ત્યાં ઘંટિયા ખાલી ભડકું જ થાય, લોટ નથી આવતો. એટલે ગામમાં જવું પડશે દળાવવા. હવે દળાવીએ પછી આવીને મળી. ફેમિલી તો દળું ને એવું દળાવીને વી આવ્યા છે ઘેરે ને ઘેરે આવ્યા હતા, લેટ નથી. જો વી ગઈ બધી લેટ. અમે જાનું જો રોટલા કરે. રોટલા આવડે?
હા.
હા અમે જાનું રોટલા કરવા માંડી લે.
થોડોક લોટ લે.
હે શીખા કે આવડે જ છે?
શીખું.
શીખા?
હા.
હા રોટલા કરે છે. રોટલો કરી નાખે પછી ખબર પડે કેવો બન્યો ઈ.
વો વો તમ તારે.
હે સારો બને?
હા.
હા તો આપણે જોવો ને કેવો જાનોમાં રોટલો બનાવી નાખે. અત્યારે તો હજી બનાવવાનું શરૂ છે, બની જાય પછી જોઈએ કેવો બન્યો રોટલો. ફેમિલી હવે બેસી ગયા છે વાળું કરવા ને અમારા જાનુબેનને આપ્યો તો રોટલો કરવા. કર્યો કે કાં હે બતાય?
અસાન કી કરી એના રોટલો કહેવાય.
લે હવે જો તો સાંકી કરી અડધી કલાકની આવી. હા તો બળી ગયેલી હે.
તો બળી ગયું.
જો એમ થોડું હોય કાંઈ હાવ. હમ આ કાની સાંકી કરી બા.
હમ કે
હમ ને આ બીજું શું છે? તીખારીને દૂધ.
તીખારી દૂધ.
મારું તેલ મરચું.
આને તો સ્પેશિયલ તેલ મરચું કરી નાખ્યું. કેમ તીખા ને ભાવતી? હમ નહીં
હમ
તીખારી વાળી ઓલી બેન છે, ગુડી બેન.
કોણ? ગુડી બેન.
અહીંયા તીખારી બહુ ભાવે.
હા
આ એમને આ કે મને ખામાં તેલ મરચું ખાવું, તેલ મરચું ભલે ખાય.
હમ એવું છે તો આપણે વાળું કરી લઈએ. જાનુબેને કે રોટલો હીરખો બનાવ્યો નહીં, એ તો ભાઈ બની નાખ્યો એટલે હવે વાંધો નહીં આવે. તને એકલાને બનાવ રાખ્યો હોય તો
તો તો હું ભમરો પડી ગયો તો એટલે બળી ગયો.
<laughs> ભમરો પડી ગયો.
હમ
ભમરો પડી ગયો છે, બળી ગયો.
ઈ હું ભમરો ઈ હું હે
એટલે એને ખબર.
<laughs> હવે ભમરો પડી ગયો સાનુ ને રોટલામાં. હવે તો આપણે વાળું કરી લઈએ પછી મળીએ. તો ફેમિલી જમીને ફ્રેશ થઈ ગયા છે ને બધા સુઈ ગયા છે ખાટલે. અને આજનો બ્લોગનો અહીંયા ધ્યાન કરશું. આશા છે કે તમને બ્લોગ ગમ્યો હશે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશો એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.